જય માતાજી દોસ્તો. તો આજે છે પચીસ ડિસેમ્બર અને માતાજીનો સ્થાપના દિવસ અને દીપ પ્રાગટ્ય દિવસ. સુરત સણિયા ગામ વિહત ધામ ખાતે માતાજીનું મંદિર એકદમ ભવ્ય ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને તેમજ સરસ મજાનું આજે આયોજન છે. જોઈ લો તમે, ગેટ પણ એકદમ ફૂલોથી સજ્જડ બંધ શણગારી દેવામાં આવ્યો છે. બધી જ બાજુ ફૂલ ફૂલ ને ફૂલ જ છે. જોઈ લો આ રાતનો નજારો, ફૂલોથી ચાદરથી આખું મંદિર ઢાંકી દેવામાં આવ્યું છે. પચીસ ડિસેમ્બર એટલે માતાજીની સ્થાપના દિવસ અને દીપ પ્રાગટ્ય દિવસ. અનેરો ઉત્સાહ અને આનંદ જોઈ શકો છો. રાત્રિનો નજારો, ડેકોરેશન, એન્ટ્રી એકદમ આહલાદક જબ્બર લાગે છે. હા, જોઈ લો તમે, જોઈ લો મિત્રો આ રાત્રિનો નજારો અને એકદમ ગેટની એન્ટ્રી, સરસ મજાનું ડેકોરેશન. તો કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો મિત્રો, અને વિડીયો ગમે તો શેર કરી દેજો. જય માતાજી.